એલસીબી પોલીસે પારડી હાઈવે પરથી દારૂની હેરાફેરી કરતા બે શખ્સોની ધરપકડ કરી. દારૂ અને કાર મળી છ પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત. હેરાફેરીમાં સંડોવાયેલા જીગુ અને હર્ષ નામના વ્યક્તિને જાહેર કર્યા અને એક વોન્ટેડ. ત્યારે વલસાડ એલસીબીની ટીમે પારડી દમણી ઝાંપા નેશનલ હાઈવે પરથી વિદેશી દારૂની હેરાફેરી કરતા બે શખ્સોને પકડી પાડ્યા છે. પોલીસે અલ્ટ્રોઝ કાર નંબર જીજે પંદર સીએન ઓગણીસ ઓગણચાલીસમાંથી કુલ એક હજાર બસો સાહીઠ બોટલ વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. પારડી દમણી ઝાંપા નેશનલ હાઈવેના બ્રિજ પાસે વોચ ગોઠવવામાં આવી હતી. શંકાસ્પદ કારને અટકાવવા માટે પોલીસે હાઈવે પર ખાનગી વાહન આડું મૂક્યું હતું, જેને કારણે કાર હાઈવેની ગ્રીલ પાસે ફસાઈ ગઈ હતી અને સરળતાથી પકડાઈ ગઈ હતી. પોલીસે કારની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કારની કિંમત રૂપિયા પાંચ લાખ અને દારૂની કિંમત રૂપિયા એક લાખ આડત્રીસ હજાર મળી છ લાખ.